તપસ્યા પાછા
આ મારાની
મારા નેનડિયા તે દાડે હેદરી ગયા છે, મારા કરી લેશો છે કોઈ દાડે પાછા. મારા નેનડિયા તે દાડે સાધુ મગજમાં ફરી ગયા લેવા મળ્યા ને તે મારે વળી દેવા વાળા વધારે થઈ ગયા તો કીધું સાધુ એવું કરે કે મારા ઘરે માગણા વાળા જ ના આવે. તે મન કે ગાંડો થઈને માથા ફોડી નાખે તો ઉલ્યા ઉઠી ગયા કદાચ બે જણાના ફોડ્યા પર. તે સાધુ આપડી ગયા છે ને પાડોશી બેઠો હતો કે ઉલ્યા તમે કીધા હતા ને એના બે જણાના માથા ફોડ્યા છે. તે કંડિયો લઈને એ ગોચનથી મળતો પણ આ તો ગોતવા લાવવો પડશે એને.
મારા ઓળશાનો મારાનો મેં ઓલી બાયડીને એક વચન આલ્યું હતું કે મેં કીધું તમારે સમાધાન કરવું હોય ને હારો માગણા વાળા મટાડવા હોય તો કીધું માથા ફોડી નાખજો. તે મારા બેટા એના પરથી ઉઠી ગયો કે હાથના માથા ફોડી નાખે. તો ગામમાં તો આખો બંબા રોડ ઉઠ્યું છે અને માથા ફૂટી ગયા છે અહીંયા તો. એટલે મારે તો કટી બદલવાનો દાડો આવી ગયો છે. હવે આજ તો આવે નહીં તો સારી વાત છે, એટલે કે ઉપાધિ કરાવીને મિલી છે આજ તો મોટી. રામ કા નામ ભજને દે.
ના ના મારા નેનડિયા સાધુ સાધુ કી કરીને મરી ગયા. બાવા થઈને સાધુ થઈને પાછા અમન વચન આલી જાશે કે બેટા ગાંડા થઈને ભોડા ફોડી નાખો. તે અમે ભોડા તો અમે ફોડ્યા છે પણ પોતી ગોચાનથી મળતા શિખર ક્યાં રહીને બેઠા છે. પણ વસ્તીએ કીધું છે કે ખબર પડી ગઈ છે ને એને કે ઉલાના માથા ફોડાયા છે. તે છે આગે શા માટે ઉલા ટેકરે લઈને બેઠા છે જઈને છે આજ તો. આ તો ઉલા જ છે બાબા.
એ કોણ બોલે? બાવા સાધુ બોલો સાધુ.
સાધુ બાધુ કઈ બોલવા નથી ની કો પેલું ઓલું ભોડો ફોડાવાનું કીધું તો તમે તો ઉલા મારા આદમી તો ભોડો ફોડ્યા છે 10 દાડાથી ગોચાનથી મળતા મારી દશા લાવી છે વસ્તીએ.
વસ્તી દશા લાવી તો મેં શું કરું?
તે તમે આ જમા આવીને બેઠા છો હું ભઠિયા હતા કે આપણે ગયા તેમાં કે વસ્તીને ભોડા ફોડ્યા છે તમારથી ટક્કર ના દલાણો સાધુ છે હોન.
અમે તો જોગી હે ને, એટલે કે કોઈ ઘર બાર ના હોય કે ફરતા જોગી ફરતા જોગી, એટલે મેં કટી બદલતા રહેતા હું.
બદલતા રહેતા નહીં તમે હેડો અહીંયા હવે ઈ સમાધાન કરાવો હેડો અમારી ભોડો ફોડી લેશે. મારે તો આદમી 10 દાડાથી ગોચન મળતો.
અલ્યા તમારે ફોડા ફોડવાનું એવું ક્યાં કીધું તું મેં?
તો
તમે ત્યાં ઓલ્યા છો આપણા દાડા હતા જઈ છો.
તમે મેં નતો કીધું મારે 10-5 લાખ દેવું થઈ જશે. તમે કે ગાડા થઈને ભોડા ફોડી નાખો એટલે ભોડા ફૂટી ગયા છે. ઉઠો કીધું હેડો હવે સાધુ છે આ થતી
સાધુ છું સાધુ, એક નંબરનો સાધુ. બાવા બાવા ના કરશો.
શું એક નંબરના સાધુ હોય તો અહીં હેડો ને એવા હેઠા હોય તો હેડો હું લઈ જવા છે હેડો કોથો નકા કોઈ આજ તો થાય નહીં. આજે પાટું આઈસ પર બધા દાડાના ભોઠિયા કાઢી લેશે. મારા આદમી 10 દાડાથી ખોબરા હતે તો ઉઠ કોથો હેડ માન.
અલા ચિઠ્ઠી બનાવીને આપો, એનું સમાધાન કરશો?
એટલે સમાધાન અમાર નહીં કરવું ને હેડો આમાં હેડો હું મારે 10 દાડાથી આદમી ખોબરા છે હું હેડો બધા દાડા નહીં કાઢી નાખું. મારે નાડી મારે તો આદમી 10 દાડાથી ગોચર નહીં મળતો. હેડો
પેલા ભાવમાં તુમ કૂતરી કા અવતાર તા ક્યા?
કૂતરીનો વાય ભોડરીનો વાય તમારે શોધવાનો. આ ભાવ તમે બગડાયો એમ કહો છો. હેડો અમારે તો દેવું હતો ઈ હારો હતો આના કરતા મારા નેરડિયા આજ
પણ મેરા કંડિયા લેને દો કંડિયા.
કંડિયા લઈને ચાઈ આવવાનું નથી એમ કહો છો કે હેડો આજ તો લગા હેડો
ભરા મેરા એક ક્યાં કહેતે કટોરા કટોરા.
આ કટોરા કટોરા શું કરવા છે આમ હેડો હાના માના આજ તો લાગે સાધુ વાળો ને રે.
અલા साधु मैं साधु हूँ, साधु को कभी मानना मत, साधु की हाय लागेगी हाय।
હવે ઓય આય શું લાગે હમ આ મરદ થઈ જાય છે કોક ઉલિયાનો બે ના ભોડા ફોડ્યો છે ને કોકનો અનાજ બગડ્યું તો અમારું સાંભળું તૂટી જશે. આવા નવા સાધુ છે ને તો હેડો કહો છો.
मेरी तपस्या को तुमने भंग किया ना। हाँ ना
તપસ્યા તો આવી હોય માનાની તો કહું તપસ્યા કરો હજી તો કહો તપસ્યા પાછા મારા ગાગડિયા તે દાડે હેદરી ગયા છે કરી નાખશો છે. કોઈ દાડે પાછા કે આવા પાછો ખોટા વચન નથી આલતો.
અલા
કોઈ ભિખારી કરી આવા ભિખારી કરી.
એ એ એ એ એ એ પાછળ પાછળ
હા, શું ના મારે, શું ના મારે, કોઈ ભિખારી કરી.
બરાબર બરાબર.
હા, શું
મારા રોજી રોટી ઉપર પાટું મત મારો હવે.
રોજ રોટી એટલે આવા ધંધા કોઈ આજ તો હબીનો હાથમાં આવે છે ને, કોઈને આવા થેતર પેડી ના કરે એટલે
અલા રોજી રોટી ઉપર પાટું મત મારો મારી.
પાછા ઉઘાડા થઈને કાળિયા મસ્ત થયા બેઠા જેવા સાધુ ધૂતી ખાવા બધાય. એટલે એમ કહો છો કીધું આવા ધંધા કોઈ કરશો હવે?
ચમ મારે દારૂ ચમ નથી હેતો દારૂ.
જાદુ પડી ત્યાં જાદુ ત્યાંથી હેડે. હું તારા કરતા વચ્ચે આપણી ખબર નહીં પડતી.
અલા મોકલા આવા ધંધા નહીં કરો.
મારા નરડિયા ઉભા રહે.
મારા બેટાની મારા ની એવા માર્યો એવા ધૂળ્યો ઈડે મને મારા હારા આવા ફુવા ફોડા કરાવી લીધી ને મરાયા આપણા મેરા. હમણાં બૈરું તો ઘરમાં હાલશે કે રૂપિયા કેટલા લાયા, પણ માર મેં ખાધો.
પૈસા તો મારા નેંડિયાના હેરખા ભેગા કર્યા હતા ભુવાપણામાં, પણ મારા નેંડિયાના ભુવાપણામાં પૈસા આવે મારા બેટો રૂપિયો રહેતો નહીં. પણ હવે તો હમણે આયા આયા આયા.
એ
આ ચમ હાલત વગરના થઈને આયા છે? કંઢા ડોહાના ઘોડા તો ઘણા પૈસા લાયા હશે. આ તો થેલી ભરીને લાગે લાયા હશે. આમ કા દેખો, આમ કા દેખો, હું સ્પેશિયલ દોડી લઈને જ બેઠી છું આ રૂપિયા ભરવા હારું. એટલે લાવો.
આ પગ ખોજ.
એટલે શું શું છે? આ ચમ ભૂલી ગયા છે પગ ને આ બધું હોદાર ચમ આયા છે? કોઈ કૂટ્યા તા ચમ?
અલે આ ધંધામાં હવે મજા નથી.
ના ના, તમારા વગર મહેનતનું ખાવું તો વગર મહેનતનું કે હારું મળે છે ને મને કે મજૂરી કરતા જોર આવતી હતી એટલે.
ઓય હવે આ ધંધામાં મજા નથી. ભુવા આપણા કરે મારા બેટા મેં એક તો બાધા આલી હતી ને માથા ફોડી નાખવાની.
હા હો, તમે એક દાડો કહેતા હતા કે ઓલા એવું થઈ ગયું હતું ને, એવું કીધું હતું કે ગાડા થઈને ફોડા ફોડી નાખો.
ઓય
એટલે
આ માથા ફોડી નાખવાની મારા બેટાની ભટકાણી ગીત મને તો મારી મારીને તોડી નાખશે મારા જ્ઞાનની.
શું ઈ બાયડી આજ ધરતી હતી તો હબીના કૂટ્યા હશે તો દુખાવો થતો હશે આમ તો.
ઓય ફોતરીની ફરજ છે મારી હારી.
અને તો પૈસા પૈસા કઈ લાયા નહીં હોય.
ઓય પૈસા નહીં, આ ધંધો હવે બંધ કરવો છે. આપણે તો રોજી રોટી આ ખાવી નથી. ફાઇટ મળે ને તો ફાઇટ હારો, આખો નથી ખાવો.
ના ના, તમને તો ભૂવાપણા કરવા મેલવા થાય એટલે તમને
હવે આ પાટાના પૈસા કોણ હાલશે?
પડેલો હવે કાંઈ કરાવવાનું નથી. આવા આવા ભૂવાપણા ધૂતી ખાઈ ખાઈ.
અલ્યા પણ ક્યાં જાય તું?
હા હા.
અલ્યા મારી હારી આ તો છે. અરે બાપા, આવો ધંધો ભુવાનો ધંધો જ નથી હારો. ધંધો છોડી દેવો પડશે હવે. લઈ મનાવા દે તો.